હેલો,
જય સુરાપુરા દાદા.
જય સુરાપુરા દાદા.
બોલો બોલો, કેમ છો, મજામાં?
બસ હવે તો શાંતિ છે, પેલા બધી શાંતિ નથી.
કેમ, શું થયું?
પેલા બહુ આઉટ ખર્ચા હતા.
હા હા હા.
પેલા બહુ જુગાર રમતો હતો,
બરાબર.
દારૂ પણ ખૂબ જ પીતો હતો. પણ જ્યારથી આ દાદાના દર્શન કર્યા
જી જી.
ત્યારથી કહેવાનો મતલબ બહુ ઘરમાં બીજે શાંતિ છે.
જી જી.
હમ.
તે તમે ક્યારે ગયા હતા ત્યાં ગાડી સુરાપુરા?
ધંધા આજે હવા મહિના ઉપર થઈ ગયું સાહેબ.
તો તમને પહેલામાં અને અત્યારમાં તમને કેટલો ડિફરન્ટ લાગે એમ? બાપુના દર્શન કર્યા પછી, તઈની બધી વસ્તુઓ પાડ્યા પછી કેવું લાગે અત્યારે એમ?
અત્યારે કેવા મતલબ પેલા મારી પાસે કોઈ સો રૂપિયા મોગતું ને
હા હા.
મારી પાસે ના હોય મારે પીવાના હમ લેવા પડતા.
હા હા, બરાબર.
પણ અત્યારે સારા સારા માણસો કહેવાનો મતલબ મારી પાસે એમ કે પાંચસો રૂપિયા હોય તો હાલે, એ જ હું મારું ભાગ્ય માનું છું કે ના પાંચ તો આપણા પરિવર્તન આવ્યું છે કે ગામનો સારો માણસ મારી પાસે પાંચસો રૂપિયાની આશા રાખે છે.
જી જી, બરાબર છે.
હમ.
તો સુરાપુરા ગયા?
એટલે ખૂબ દાદા. હા હા સાહેબ, બોલો બોલો સાહેબ.
સુરાપુરા ગયા પછી આખું તમારા પરિવારમાં અત્યારે બધું સુખ શાંતિ છે ને?
હા હા હા, એક મારા ઘરથી ને નોકરી પણ લાગી ગઈ.
શું વાત કરો છો?
હા, આસામમાં નોકરી લાગી ગયો. કહેવાનો મતલબ હું પણ ધંધો સારો કરું છું, મારે દુકાનમાં બીજો.
તમે પેલા કેટલું પીતા એમ?
અરે સાહેબ, ઘણું તો નહીં પણ દિવસનો ચારસો રૂપિયાની નોકરી કરતા, અરે મજૂરી કરતા કે નહીં,
હા હા.
તો એમાં બસો અઢીસો ને ત્રણસો નું કઈ જતા, સો રૂપિયા બધા હોય તો જેવાના ઘરે નકા એ કઈ જવાના.
બરાબર. અત્યારે તમારી જોડે કેટલા પૈસા વધે છે ખિસ્સામાં? અત્યારે તમે નથી પીતા, સુરાપુરા ધામ તમે ગયા Danbha Bapu ના ચરણોની અંદર અને પછી તમે અત્યારે બધું બંધ છે, તો અત્યારે કેટલી તમારી બચત થઈ છે ઘરમાં?
હવે હા હા, ઘરમાં અત્યારે કહેવાનું.